પહેલા જ વરસાદમાં વલસાડ જિલ્લાના મોટાભાગના રસ્તાઓ ખરાબ થયા છે. હાઈવે પર ખાડાઓ પડ્યા છે. મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પારડી કપરાડા થઈ નાસિકને જોડતો હાઈવે પણ વાપીથી શામળાજીને જોડતો હાઈવે નંબર છપ્પન અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન થયા છે. તંત્ર અને હાઈવે ઓથોરિટી ખાડા પૂરવાનો દાવો કરે છે, પરંતુ દિવસે ને દિવસે ખાડાઓ વધતા જ જાય છે, જેના લીધે ઘણા નિર્દોષ લોકો પોતાનો જીવ પણ ગુમાવ્યો. ત્યારે વિપક્ષ અને સામાન્ય પ્રજા તંત્ર અને અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ખાડાને લઈ હવે લોકો આંદોલનને માર્ગે ચડ્યા છે. ત્યારે વી ફિફ્ટીન ન્યૂઝની ટીમે આ અંગે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ પર ખરાબ રસ્તા અંગે સવાલો પૂછતા ધારાસભ્યએ શું જવાબ આપ્યા તે સાંભળો.
નેશનલ હાઈવે ઓથોરિટી અત્યારે સૌથી પહેલાં આજથી છ મહિના પહેલાં એનએચ સ્ટેટ હતો, અત્યારે એનએચઆઈ દિલ્હી થઈ ગયું છે. એટલે એ લોકોએ મોરચો સંભાળી લીધો છે. એટલે આ ચોમાસું, આમ તો અમે ત્રણ ચોમાસાથી નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ એટલે કે વાપીથી શામળાજી અમે સતત વલસાડ જિલ્લાની હદ લાગે ત્યાં સુધી અમે બે ત્રણ વર્ષ સુધી દુઃખી થયા છે. અમારે અમારા વિસ્તારની પ્રજા દુઃખી થઈ છે. પરંતુ અત્યારે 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 N H I Delhi project manager project manager કેવડિયાએ મોરચો સંભાળી લીધો છે. આખા વિસ્તારના દરેક જગ્યાએ અત્યારે એ લોકોએ એ એ લોકોએ જેસીબી અને રિપેરિંગ મેન્ટેનન્સ કરવા માટેની વ્યવસ્થા ગોઠવી છે અને એ ચાલી રહ્યું છે. પણ વરસાદ ખૂબ છે ને આ વર્ષે મે મે મહિનાથી વરસાદ શરૂ થઈ ગયો છે, એટલે અમે પણ દુઃખી છે, અમારા વિસ્તારની પ્રજા દુઃખી થાય છે. અને ગઈકાલે જ ગુજરાતના આદરણીય અમારા મુદુને મક્કમ મુખ્યમંત્રીએ કડક સૂચના આપી છે, એટલે એ બાબતે કંઈ વધારે અમારે સ્ટેટમેન્ટ આપવાની જરૂર નથી, કારણ કે મુખ્યમંત્રીએ જાતે જ મિટિંગ લઈને એનએચઆઈ હોય, પંચાયતના રસ્તા હોય, સ્ટેટના રસ્તા હોય, જે પણ રસ્તા છે એના માટેનો મુખ્યમંત્રીશ્રીએ હાઈ લેવલની મિટિંગ કરીને ગઈકાલે સૂચના આપી દીધી છે અને તેનો સૂચનાનો અમલ રાતોરાત થઈ અને આજે સવારથી દરેક વિભાગના કર્મચારી, દરેક વિભાગની એજન્સીઓ કામે લાગી ગઈ છે.
એનએચ ફિફ્ટી સિક્સ એ બાબતમાં અમે અગાઉથી રજૂઆત કરેલી. છેલ્લા ત્રણ વર્ષથી આ રસ્તાની બદતર હાલત થતી આવેલી. એ બાબતે અમે અમારા સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ સાથે માન્ય નીતિનભાઈ ગડકરી સાહેબને લોકસભાનું ચાલુ સત્ર દરમિયાન પણ મળેલા અને રજૂઆત કરેલી અને એનએચ છપ્પનને એનએચઆઈને હવાલે કર્યો અને એ હવે જે પરિસ્થિતિ જે ભૂતકાળમાં થઈ છે એ હવે એનો ઝડપથી નિકાલ આવશે, અમને ખાતરી છે. અમે પત્રો પણ લખ્યા છે અને અમે રોજે રોજ આ બાબતમાં લાગતા વળગતા અધિકારીઓને પણ ધ્યાન આપી રહ્યા છે.
સાંભળ્યું, આ હતા ધારાસભ્યના જવાબ. ત્યારે સવાલ અહીં એ ઉપસ્થિત થાય છે કે સત્તામાં બેસેલા લોકો તો પોતાની જવાબો આપી નીકળી જશે, પણ વિપક્ષ તેની ભૂમિકા ક્યારે ભજવશે? શું વલસાડ જિલ્લામાં વિપક્ષ નબળું પડ્યું છે? શું વિપક્ષને પ્રજાની સમસ્યા દેખાતી નથી?